ભરૂચના સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ તેમજ તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર ચાલતા ગેરકાયદેસર બાંધકામ અંગે બૌડા દ્વારા પરવાનગી મેળવવામાં આવેલ નથીના બોર્ડ મારી બાંધકામ અટકાવવામાં આવ્યું છે. ભરૂચના સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર કેટલાક ઈસમો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ ઈસમો દ્વારા ભરૂચના બીજા અન્ય વિસ્તારોમાં પણ લાગતા વળગતા ખાતાની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર બાંધકામ કરેલા હોય તેવા સૂર ઉઠ્યા છે. ત્યારે બૌડા દ્વારા આ અંગે ત્વરિત પગલાં ભરી યોગ્ય કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો બૌડા દ્વારા કાયદેસરના પગલાં ભરવામાં આવે તો કોન્ટ્રાક્ટરે આ સિવાય પણ અનેક બિન અધિકૃત બાંધકામ કરેલા છે તે પણ બહાર આવી શકે તેમ છે. બૌડાની ટીમ દ્વારા આ અગાઉ પણ સ્થળ પર જઈ ગેરકાયદેસરનું બાંધકામ બંધ કરાવવામાં આવ્યું હતું, તેમ છતાં પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા બાંધકામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ દબંગ કોન્ટ્રાક્ટર દ્વારા બૌડાની કાર્યવાહીને ઘોળીને પી ગયા હોય તેવું સર્જાઈ રહ્યું છે. ત્યારે આજ રોજ બૌડા ટીમ દ્વારા બૌડાની પરવાનગી મેળવવામાં આવેલ નથી એવું બોર્ડ મારવામાં આવ્યું છે. હવે જોવું એ રહ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા આ બોર્ડનું પાલન કરવામાં આવે છે કે પછી ખિસ્સામાં લઈને ચાલશે. આ કોન્ટ્રાક્ટર કે મિલકત ધારકોને બૌડાના નિયમોના પાઠ ભણાવવામાં આવે તે જરૂરી છે. આ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતા કેટલાય બિન અધિકૃત બાંધકામ ચાલે છે તે અંગે પણ બૌડાની ટીમ દ્વારા તપાસ હાથ ધરાય તેવી લોકચર્ચા ચાલી રહી છે. આ મામલે જો યોગ્ય કાર્યવાહી થાય તો જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી અરજીને પણ યોગ્ય ન્યાય મળે તેમ છે.